કોઈ તું નહીં.
નહીં રાધે.
હાલ છે આજનો દાડો ઉપવાસ કરી નાખવાનો. બહુ આને એવું થાય.
છોકરાને લુખ ના લાગે.
એવું લુક ના લાગે kesudo.
મોટો નહીં ને તો હારો. મોટો
મોટો તે એટલે જ કહું તાણ મારે લઈ હું એ પૂરો પટ થઈ દઉં કે.
તો બુરા તો છો મોટો ને પેલું એ ના થાય.
શું પૂરો તો હું બધું
જતી રહી ને.
તાણ અમુક કાળિયો થઈ ગયો છું હું. પેલા પૂરો હતો.
એક દાડો નરવાઈ લઈને આપું આપણે બે.
શું કણ હોય તો એટલા કઈ રેત નહીં, બધા વેણી જાય.
તો એ કોઈ વેન ના જાય.
વેણી જાય.
વેન જતો.
અરે નાવાથી ધોળો થવાય, લુક ના લાગે.
ધોળો લુક ધોળો એ થાય.
આમાં ડોલ તો ફટલે ભરાઈ જાય.
ઈ તને બધું શાંત હોય, મારું વધવાન છે બક.
અરે આ તો પછી મળે નહીં ને તો આને.
એ તો એક દાડો આવ્યું આપણે બે. વેન તો એ નરવા હોય ને તાણ સવારના પોરમાં સાર બાર લઈને રોજ તો નહીં લગનમાં બેહી રહો.
એક દાડો તો અમુક છે ટાઈમ નહીં. લગ્નમાં જવાનું. હવે ભાઈ ઉનાળો થઈ ગયો, વૈશાખ મહિનો ચાલુ થયો.
સાર લઈને આવ્યો કેટલા છે? મારે તો વધવાન છે બકા, ખાવા જ ના હોય મારે.
ખેતરમાં જવાનું. હા હા, ખાવાનું હોય.
ના કહેતો નહીં ખાવાનું.
ખાવું પડશે તાણ. હા તો અત્યારે હમણાં ઉનાળામાં બધા છોકરો છે ને વેણી જાય, બધું કશું ના મળે હોય.
ના હોય. છે છોકરો
આ તો ગાયો બેસ્યો આવી નહીં હોય કારણ આવેલી છે.
આયેલી.
નહીં આવી, બકરો ખાઈ દે યાર એ વસ્તુ. બકરો ખાઈ દે.
કે શું આ
આ વેણ્યો તો ના એમની પડી મેલ્યો છે ને. મેં આળો નહીં નાખતો. હું ખાતાની ઠેલી જ ભર દો થાવરી બધું.
ભરા ક્યાં ખાધા તો કોણ વેણે?
અરે ઘેર જઈને ચોખ્ખો ચોખ્ખો વેણી લેવાનો. શ્યામ એટલું તો ટાઈમ હોય કે ના હોય ને?
મારે તો હાલે કચી ટેપ નહીં
હા, તાર તો હું ગાલો જોડવાનો.
ગોદડા ધોવાનું ચાલુ કર્યું. બપોરે
લે ઠેલું આજ ભરાઈ ગયું તાર.
બપોરે ગોદડો ધોવાનો કાલનો બનાવ્યો.
ઘર સાફ કરવા મારે આજમાં મમ્મી હોય કાઢી છે.
રોજ સાફ કરો.